અરવલ્લી જિલ્લામાં દારૂની હેરાફેરીમાં પોલીસ કર્મીની જ બુટલેગરની ભૂમિકા ભજવતા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે ગત બે દિવસમાં ધનસુરા પોલીસ સ્ટેશનની હદમાં અલગ અલગ બે દારૂના કેસ નોંધાયા છે, જેમાં એક સસ્પેન્ડ પોલીસકર્મી, બે ટીઆરબી અને જીઆરડી જવાન આરોપીઓ હોવાનું ખુલ્યું છે. આવી ઘટનાઓને લઈને લોકોનો પોલીસ પર વિશ્વાસ સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે હેતુ સાથે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ પોલીસ વડાને અને માલપુરથી દિલ્હી સુધીની લાલજી ભગતની ન્યાય યાત્રા માટે દંડવત યાત્રાને લઈને સુરક્ષા અને વાલ્મીકી સમાજની માંગને લઈ ન્યાયની માંગ કરી છે. સાથે આ મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ અમે સમગ્ર અમારા હોદ્દેદારશ્રીઓ, આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાશ્રીને અમે મળ્યા અને કલેક્ટર સાહેબને પણ અમે રજૂઆત કરી. જે રીતે જિલ્લાની અંદર પોલીસ જ જ્યારે રક્ષક નહીં પણ ભક્ષક બની જાય અને જે પ્રમાણે ધનસુરા પંથકની અંદર જે એક સસ્પેન્ડેડ પોલીસકર્મીના ઘરમાંથી જે પ્રમાણે દારૂનો જથ્થો પકડાય, બીજા જ દિવસે ટીઆરબીના જવાનો અને અન્ય ઈસમો દ્વારા જે દારૂનું કટિંગ કરવામાં આવે ને સંતાડવામાં આવે ને તોડ કરવામાં આવે, એ બાબત ખૂબ જ જિલ્લા માટે ખૂબ ગંભીર બાબત ગણાય. જિલ્લા પોલીસ વડાશ્રીને અમે વિનંતી કરી કે આ રીતે જો કાયદોનું ભંગ થતું રહેશે તો પ્રજાને પોલીસ તંત્ર ઉપરથી વિશ્વાસ તૂટી જશે. માટે આપને અમારી વિનંતી છે કે આવા ઈસમો ઉપર યોગ્ય કાર્યવાહી થાય, કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય આ જિલ્લાની અંદર. અને જે પ્રમાણે આજે જ્યાં પણ જુઓ ત્યાં ક્રાઇમના જે બનાવો જિલ્લાની અંદર વધતા જાય છે, ચોરી, લૂંટ, ફાટ, મારામારીના જે બનાવો બનતા રહે છે, એના પર જિલ્લા પોલીસ વડા દ્વારા અંકુશ એક લાવવો જોઈએ એવી અમારી જિલ્લા પોલીસ વડાશ્રીને જિલ્લાના તમામ આગેવાનો દ્વારા આજે રજૂઆત કરી છે.